જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મુક્ત ગગનનું મસ્ત પંખી. વાત છે લાઠીના રાજવી એવા કલાપીના જીવનની. જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની, આવા સુંદર મજાના પ્રેમા હૃદયના કવિ એવા કલાપી ખૂબ જ માનવતાવાદી કવિ હતા. એક વખત તેઓ ઉનાળાના સમયની અંદર માથેરાન પ્રવાસ ગયા હતા. તેમની સાથે બે કવિઓ હતા, ત્રિભુવન પ્રેમશંકર અને તેમના ભાઈ હરગોવિંદદાસ હતા. અને ત્રણેય કવિઓ માથેરાનની અંદર ફરતા હતા. એવામાં ફરતા ફરતા તેમણે એક બુલબુલ વેચનાર વ્યક્તિ પર નજર પડી. તે પાંજરાની અંદર સુંદર મજાના બુલબુલો ગીત ગાઈ રહ્યા હતા. આથી કલાપીને એ બુલબુલ ગમી ગયું અને તેમણે નક્કી કર્યું કે મારે આ બુલબુલ લેવું છે. ત્યારે હરગોવિંદ દાસે કહ્યું કે તમે તો રાજા છો, લાઠીમાં જઈને એક સુંદર મજાનો બગીચો બનાવો, બુલબુલ તેમની જાતે જ તેમાં રહેવા માટે આવી જશે અને તમે રાજવી થઈને આ બુલબુલને પાંજરે પૂરવા માગો છો અને એ તમને બરાબર શોભતું નથી. છતાં પણ કવિ કલાપીને એ બુલબુલ ખૂબ ગમી ગયું અને તેમને માથેરાનમાંથી એ બુલબુલ ખરીદી લીધું, જે તેમના મિત્ર હરજીવનદાસને ન ગમ્યું. એ બુલબુલ લઈને તેઓ લાઠી આવ્યા અને સવારના સમયે કલાપી એ બુલબુલ સાથે હતા. તે સમયે તેમના કવિ મિત્ર હરગોવિંદદાસ તેમને મળવા આવે છે. ત્યારે જોવે છે કે જે પાંજરું હતું એકદમ ખાલી હતું, જેમાં બુલબુલ નહોતું. કવિ કલાપીએ એ પાંજરાનું બારણું ખોલી નાખ્યું હતું અને બુલબુલ મુક્ત ગગનની અંદર વિહાર કરી રહ્યું હતું. અને હરગોવિંદદાસ તેમનું આ હૃદય જોઈ એકદમ ખુશ થઈ ગયા અને તેમને કવિને કહ્યું કે તમે તો તેમને મુક્ત કરી દીધું. ત્યારે એ કહે છે, બસ એમની મુક્તિ માટે જ હું અહીં તેમને લાવ્યો હતો અને આજે એ મુક્ત ગગનની અંદર વિહાર કરશે અને મારા બગીચાની અંદર બેસીને સુંદર મજાનું ગાન કરશે. આમ કવિ કલાપીએ બંધ પક્ષીને મુક્ત કર્યું અને પોતાના રાજ્યની અંદર પણ સુંદર મજાના બગીચાઓ બનાવી એમાં પક્ષીઓ માટે સુંદર વ્યવસ્થા કરી હતી. આવા સુંદર મજાના માનવતાવાદી અને પક્ષી પ્રેમી કવિને લોકો આજે પણ યાદ કરે છે. તેમની કવિતાઓને આજે પણ લોકો વાગોળે છે.